અંજારમાં દેવળિયા નાકાથી 12 મીટર રોડ, કસ્ટમ ચોક, ગંગા બજાર થઈને જડેશ્વર મંદિરથી બસ સ્ટેશન, બસ સ્ટેશનથી ગાયત્રી ચાર રસ્તા, ચિત્રકૂટ સર્કલ સાયકલ ચલાવીને લોકોને જાગૃત કરવામાં આવ્યો હતો. લોકોએ ડ્રગ્સ, કેફી દ્રવ્યોના નશાથી દૂર રહે, ખાસ યુવાધન જાગૃત બને તે માટે રેલી યોજાઈ હતી. આ કાર્યક્રમમાં અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમેડા, PMI Chudasama, Gandhidham B division, A division police સહિત અંજાર સિસોદિયા તેમજ સ્થાનિકે ડેનીભાઈ સહા સાથે સાથે અંજારમાં અલગ અલગ સંસ્થાઓ ભારત વિકાસ પરિષદ અંજારમાં પ્રજ્ઞેશભાઈ પંડ્યા, પ્રમુખ શ્રી Anjar chamber and development council Hiralbhai Shah, Anjar મીઠાઈ ફરસાણ એસોસિએશન પ્રમુખ શ્રી ભરતભાઈ પ્રજાપતિ, અંજાર મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક એસોસિએશનના દિનેશભાઈ ઠક્કર, શ્રી રામ ઘનશ્યામ જન્મોત્સવ ટ્રસ્ટના બિપિનભાઈ તેમજ અંકિતભાઈ ભટ્ટ, અંજાર રોટરી ક્લબના રાજેશભાઈ, અંજાર બાર એસોસિએશન સામતભાઈ ગઢવી, Anjar Bullion and merchant association Amitbhai Soni, Anjar Jain Jagruti centre ડેનીભાઈ શાહ, human rights foundation of ઇન્ડિયાના બ્રિજનભાઈ ગોડલિયા તેમજ અલગ અલગ સમાજના અગ્રણીઓ તેમજ વેપારી હાજર રહ્યા હતા.